આરોપી ઝડપાયા.
Junagad જિલ્લામાં હાલ એક અજીબ કિસ્સો સામે આવ્યો છે, જેમાં છરીની અણીએ રૂપિયા 1,44,000ના કિંમતના 36 કિલો માનવવાળની લૂંટ સામે આવી છે. Junagad જિલ્લા સૌપ્રથમવાર માનવની લૂંટની ઘટનાની ફરિયાદ નોંધાતા મેંદરડા પોલીસ હરકતમાં આવી ગઈ હતી અને માત્ર 17 કલાકમાં જ આ ઘટનાના 3 આરોપીઓને તમામ મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. મેંદરડાના સામાકાંઠા વિસ્તારમાં રહેતા અને માનવવાળ લે વેચનો ધંધો કરતા બાલુભાઈ ઉર્ફે બાલો જીતુભાઈ વાઘેલા અને તેના પિતરાઈભાઈ નરસિંહભાઈ વાઘેલા મંગળવારે સવારે સાવરકુંડલા તાલુકાના લીખાળા ગામે રહેતા પિતરાઈભાઈ રાજુભાઈ વાઘેલાનો ફોન આવતા માનવવાળ લેવા માટે GJ 14 BF 3190 નંબરના બાઇક પર મેંદરડાથી સવારે 9 વાગ્યે નીકળ્યા હતા. દરમિયાન ચલાલા પાસે પહોંચતા રાજુ વાઘેલા તેની બાઇક પર રૂપિયા 1,44,000ની કિંમતના 36 કિલો આવતા તેની પાસેથી માનવવાળના જથ્થા સાથે મેંદરડા પર્વત આવવા નીકળ્યા હતા. બપોરના 2:30થી 2:45 વાગ્યા આસપાસ જામકા ચોકડીથી મોટી ખોડિયાર ગામ વચ્ચે પહોંચતા ઇકો કારમાં આવેલા આસિફ જુમાદલ, દિનેશ બાબુ સોલંકી અને શરીર મહમદ સોલંકીએ ફરિયાદી બંને ભાઈઓને બાઇક સહિત આંતરી બંનેને છરીની અણી બતાવી માનવ વડુનો કોથળો અને લૂંટ ચલાવી નાસી ગયા હતા. જેની મેંદરડા પોલીસમાં ફરિયાદ નોંધાતા Junagad જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની સૂચના અને ડીવાયએસપી હિતેશ ધાંધલિયાના માર્ગદર્શનમાં મેંદરડાના મહિલા પીએસઆઈ SN Sonara દ્વારા ચાલતીમાં બનાવી અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે.
ફરિયાદી બાલુભાઈ જીલુભાઈ વાઘેલા પોતાના અન્ય મિત્ર સાથે પોતાની મોટરસાયકલ લઈ ચલાલાથી જે 37 કિલો વાળ વેચાતા લીધેલા અને પોતે વાળનો ધંધો કરતા હોય, આ વાળનો બોરી સાથે પોતે જામકા ચોકડીથી મોટી ખોડિયાર રસ્તા તરફ આવી રહેલા. તેવા સમયે રસ્તા વચ્ચે એક ઇકો ગાડી ઊભી રહેલી અને તેમાંથી લાલ ટી શર્ટ પહેરેલો વ્યક્તિ નીચે ઉતરેલો, તેને ચરી બતાવી અને આ જે ફરિયાદી છે બાલુભાઈ, તેમની પાસે જે વાળની જે બોરી હતી તે લઈ લીધેલી, તેની લૂંટ કરેલી. આ ઉપરાંત તેનું જે મોટરસાયકલ હતું તે આ લાલ ટી શર્ટ પહેરેલો વ્યક્તિ પણ લઈ ગયેલો. આમ કુલ 3 અજાણ્યા ઇસમોએ છે ફરિયાદીને ભય બતાવી અને લૂંટ કરેલી. આ જે બનાવ રજીસ્ટર થયા બાદ તેમની ટીમે સતત મહેનત કરી અને 30 કરતાં પણ વધારે લોકેશનના સીસીટીવી કેમેરાઓ જોયેલા અને આરોપીને 17 કલાક કરતાં પણ ઓછા સમયમાં છે પકડેલા છે.
મેંદરડા તથા આસપાસના વિસ્તારમાં 23 જેટલા સીસીટીવી કેમેરાની મદદથી ઇકો ગાડી પાછળ લખેલા દોસ્તી શબ્દ પરથી આ ગાડીની માહિતી મેળવી હતી તથા આ ગાડી અંદરના આસપાસની હોવાનું જણાવતા મહિલા પીએસઆઈ SN Sonara સહિતની પોલીસ દ્વારા વધુ સઘન તપાસ હાથ ધરી આ ઘટનાના આરોપીઓને માત્ર 17 કલાકમાં જ પકડી પાડી આરોપીઓ પાસેથી માનવ વાળ, એક બાઇક સહિત કુલ રૂપિયા 1,74,000નો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે મેંદરડાના મહિલા પીએસઆઈ એસએન સોનારા અને તેમની ટીમ દ્વારા ખૂબ જ શિસ્તપૂર્વક આરોપીઓને પકડવા સહિતની કામગીરી કરવા બદલ હાલ આ વિસ્તારના લોકોમાં ભારે પ્રશંસા થઈ રહી છે.